હસતા માણસને કાયમ લોકો બોલાવશે સાહેબ. દુઃખી માણસને કે તમે મોઢું ચડેલું હશે તો તમને નહીં. મુસ્કુરાહટ જ એક જિંદગી છે. અને રિશ્તેદારીમાં દરાર દરાર કંઈ પણ પડે ને તો હું કહું છું થોડી મરામત કરી લેજો, ઇમારત તૂટી નહીં જાય. સ્ત્રીને એક જ પુરુષ પાસે ઘણી બધી અપેક્ષા હોય અને પુરુષને ઘણી બધી સ્ત્રીઓ પાસે એક જ અપેક્ષા. બરાબર?
જીવનમાં પ્રેમ કર્યો છે ક્યારે?
હા, જરૂરથી. મારા લગ્ન પણ પ્રેમ લગ્ન જ છે. અને હું એટલું જરૂરથી કહીશ કે પુરુષ છે ને એ હંમેશા પ્રેમાળ જ રહે છે. તમે કોઈ સ્ત્રીને એમ પૂછશો કે ભાઈ તમને, એટલે મારે એક જ એ લોકોને માટે એક જ વ્યાખ્યા છે કે સ્ત્રીને એક પુરુષની પાસે ઘણી બધી ઈચ્છાઓ હોય.
હમ
બહુ ધ્યાનથી સમજવા જેવી વાત છે. સ્ત્રીને એક જ પુરુષ પાસે ઘણી બધી અપેક્ષા હોય અને પુરુષને ઘણી બધી સ્ત્રીઓ પાસે એક જ અપેક્ષા. બરાબર? એટલે પુરુષ હંમેશા પ્રેમાળ હોય. એને દરેક એની બહેનપણીઓ ગમે, એની સાળી ગમે, બધા જ ગમે. જ્યારે પુરુષ એક ઈર્ષાભાવવાળો છે. એને તમે જુઓ ઘણી વખત આ તમે સુરતનો એક બનાવ જોઈ લો કે પ્રેમમાં પાગલ થઈને તરત જ, એટલે મેં તમને પહેલાં જ જ્યારે મારો આપણો ઇન્ટરવ્યૂ સ્ટાર્ટ થયો ત્યારે કીધું કે તમે પ્રેમ એવો ન કરશો કે તમારું મગજ બંધ થઈ જાય.
હમ હમ
સવારે ઉઠતાની સાથે એ ઉઠી કે નહીં, એ ઓનલાઈન છે કે નહીં, જય શ્રી કૃષ્ણ કેમ ના કર્યું, ગુડ મોર્નિંગ કેમ ના કર્યું, આ જમાનો એ નથી હવે.
હમ
તમે આટલું બધું બંધન મુક્ત રાખશો ને કે ભાઈ આટલા જ બધા બંધનમાં રાખો તો એ નહીં રહે, એને કોઈને નહીં ગમે. તમે સોશિયલ લાઈફ તમે પણ જીવો છો, એ પણ જીવે છે. સાહેબ, કોઈ પણ વ્યક્તિને હસતો માણસ જોઈએ. તમે સ્કૂલમાં જાઓ અને તમે કોઈ હસતા શિક્ષકનો પીરિયડ આવે તો કેવું મજા આવે છે. એટલે અધ્યાપક છો તમે, શિક્ષક છો તો હસતા હસતા સ્ટુડન્ટ જોડે જાઓ. તમે ડૉક્ટર છો તો દર્દીની સામે હસતા જશો તો સાહેબ, એટલા માટે તો રૂપાળી નર્સો રાખવામાં આવે છે. લોકો સરકારી હોસ્પિટલમાં એટલા માટે નથી જતા કે એનો સ્વભાવ અને ઘરનાનો સ્વભાવ એક સરખો હોય એની નર્સોનો. એટલે હું તો ઘણી વખત બહુ કોઈ પણ છોકરી રસ્તા ઉપર ચીડાય એટલે એને પૂછું છું કે તું સરકારી હોસ્પિટલમાં નર્સ છે? કારણ કે એ તોછડાય એટલે એ ન ગમે. એટલે તમે જો ડૉક્ટર છો તો તમે હસતા તમે દર્દીની સારવાર કરો તો તમારે ત્યાં માણસ આવશે જ. તમે દુકાનદાર છો તો ગ્રાહકની જોડે ખાલી એકવાર હસીને એક વખત વસ્તુ તો વેચો, વાહ કેટલા દિવસે આવ્યો, શું છે આ ગમશે. તમે ઘરના મોભી છો તો હસતા ઘરમાં જશો ને તો નાનો છોકરો એ દાદા શું લાયા, હસશો તો ગમશે.
હમ
તમે કંઈક વસ્તુ વેચવા જાઓ કે કોઈ મિત્રને મળો તો હસતા જાઓ. તમે રસ્તામાં કોઈ માણસની જોડે ખાલી સ્માઇલ કરતા એક વખત અનુભવ કરજો. તમે મોર્નિંગ વોક કરો ને ત્યારે હસજો તો સામે બીજે દિવસે ત્રીજે દિવસે તમે નહીં હસો તો એ સામેવાળો માણસ કેમ કાકા આજે ના હશે, કંઈ તકલીફ છે? હસતા માણસને કાયમ લોકો બોલાવશે સાહેબ. દુઃખી માણસને કે તમે મોઢું ચઢેલું હશે તો તમને નહીં. મુસ્કુરાહટ જ એક જિંદગી છે. અને રિશ્તેદારીમાં દરાર દરાર કંઈ પણ પડે ને તો હું કહું છું થોડી મરામત કરી લેજો, ઇમારત તૂટી નહીં જાય, ઇમારત ટકી રહેશે. એટલે રિશ્તેદારીમાં આવું કંઈક થાય તો હસતા મોંએ સ્વીકારી લેવાનું. સોરી કહેવાથી મને એમ લાગે કે શું લોકોને એટલો મોટો ભાર શું લાગે છે સોરી કહેવામાં? સોરી આ એક નાનો શબ્દ છે અને સ્વીકારી લેવું. કદાચ આપણી બી ભૂલ હોય ને તમે સામેવાળાને સોરી કહેશો તો એના ઘેર જઈને તો એમ થશે ને તો બીજે ત્રીજે દિવસે પાછો આવશે.
હમ
એટલે સોરી કહીને કે આ બધું જે રિશ્તેદારો કે સંબંધો તૂટવાની વાત છે એ નહીં રહે ને તમે પ્રેમથી બધા જોડે એક વખત એમ તમને સામેથી લોકો એમ કહેતા થશે. એટલે પ્રેમ કરું છું અને હજુ જેની જ સાથે મળું તો એની સાથે મને એમ જ થાય કે મને આને સાથે પ્રેમ થઈ ગયો. એટલે ઘણા લોકો અકળાય પણ છે. અને હવે તો લોકો આઈ લવ you તો રસ્તે જતા, હવે તો કંઈક હતા, મારા જમાનામાં તો આ નહોતું, સોનું બકુ લાલુ ખા ખાના ખાયા એ બધું નહોતું. તેમ છતાંય મને કોઈક વખત રીલમાં આવો અનુભવ કરવા મળી જાય છે. પણ બાકી આઈ લવ you તો હવે લોકો કૂતરા નહીં કહે છે.
હા,
એટલે આઈ લવ you શબ્દ તો એક ચવાઈ ગયા જેવું થઈ ગયું, એટલે એ નથી.
શબ્દોનું મૂલ્ય નથી રહ્યું, એની પાછળના ભાવ છે એ હવે હણાતા જાય છે.